શું તમે જાણો છો કે મોટા ભાગના દુકાનદારો તમારી સાથે છેતરપિંડી કરે છે? કઈ રીતે? તમે કપડાની ખરીદી કરવા માટે જાઓ છો અને કપડાં ખરીદો છો, તો દુકાનદાર તમે જેટલા પણ કપડાં ખરીદ્યા હોય તેનો ટોટલ કરીને જેટલી અમાઉન્ટ થતી હોય એના પર બાર ટકા જીએસટી ચાર્જ લગાવશે. પણ તમે માની લો કે તમે ટોટલ ચાર શર્ટ ખરીદ્યા અને એકની કિંમત છે છસો રૂપિયા, એકની કિંમત છે આઠસો રૂપિયા અને એકની કિંમત છે હજાર રૂપિયા અને એકની કિંમત છે બે હજાર રૂપિયા. તો દુકાનદાર શું કરશે? આ ચારે શર્ટનો ટોટલ કરીને તેના પર બાર ટકા જીએસટી ચાર્જ લગાવશે. પણ તે આવું ન કરી શકે. નિયમ એવો છે કે જો તમે એક હજાર કરતા નીચેની અમાઉન્ટ વાળું કોઈ પણ કાપડ ખરીદો છો કે કપડું ખરીદો છો તો તેના પર પાંચ ટકા જીએસટી લાગશે અને એક હજાર કરતા વધારે અમાઉન્ટ વાળું કપડું ખરીદો છો તો તેના પર બાર ટકા જીએસટી લાગશે. તો દુકાનદાર કોઈ તમે પાંચસો વાળો શર્ટ લીધો હોય કે છસો વાળો શર્ટ લીધો હોય, એ ટોટલ અમાઉન્ટ કરીને એ બાર ટકા જીએસટી લગાડતા હોય છે, પણ એ એવું ના કરી શકે. જો આ માહિતી પસંદ આવી હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં.